આજે કોંગ્રેસ દ્વારા જે ખે- અમારા ખેડૂતોના પ્રશ્ને અ, જે કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી, એનો મુખ્ય હેતુ એવો હતો કે Gujarat સરકારે એસડીઆરની યોજના પ્રમાણે જે પૈસા ખેડૂતોને ધોવાણના મળવા જોઈએ એ મળ્યા નથી. તો કોંગ્રેસ જે માગણી કરી રહી છે કે એસડીઆરની યોજના પ્રમાણે ખેડૂતોને એક હેક્ટરના બાવીસ લેખે બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા મળવા જોઈએ. એ આ યાત્રા જે કોંગ્રેસે કરી છે એમાં અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર ખેડૂતોનો એમને સાથ સહકાર છે અને કોંગ્રેસ જ્યારે પણ ખેડૂતોને પ્રશ્ને જ્યારે અમને બોલાવશે તો અમે બધા ખેડૂતો આવશું અને કોંગ્રેસ જે અમારી લડત લ- લડી રહી છે એને અમે સંપૂર્ણ સહકાર અને ટેકો રજૂ કરીએ છીએ. સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો વતી હું આટલું આપને જણાવું છું.
કઈ કઈ માંગો હતી મુખ્ય?
મુખ્ય માંગ અમારે જે મેં કીધું એમ એસડીઆરની યોજના પ્રમાણે અમને વળતર મળવું જોઈએ. બીજું જે માપણીના પ્રશ્નો છે અને માપણીમાં જે છબરડા થયા છે એનો સત્વરે નિકાલ થવો જોઈએ. પશુપાલકોને પૂરતા પોષણક્ષમ ભાવો મળવા જોઈએ. નકલી બિયારણ અને નકલી ખાતર જે મળી રહ્યું છે એને સદંતર બંધ કરી અને ખાતરનો પૂરતો જથ્થો સરકારે ખેડૂતો માટે ઉપલબ્ધ કરાવવો જોઈએ.